Hello guys, welcome back to another vlog. કેમ છો બધા? તો ફાઇનલી આજે સન્ડે છે ને જો અમે તો આજે બધા જ સો ફેમિલી સાથે અમે લોકો નીકળી ગયા છીએ. હવે એક ઇમ્પોર્ટન્ટ કામ છે એ પતાવવા માટે. હવે શું કામ છે ને એ તો હવે તમારા લોકો માટે પણ સરપ્રાઈઝ છે, કહેવા જેવું નથી. સિક્રેટ કામ કરવા માટે જઈએ છીએ, એ પણ સ્લો ફેમિલી સાથે.
પપ્પા, ડીઝલ પૂરું થઈ ગયું કે શું?
જે સન્ડે છે, કેટલા વાગ્યા છે? પોણા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે ને એ પણ આપણે જે કામ કરવા જઈએ છીએ એનું લોકેશન શોધતા શોધતા જવાનું છે. જો અહીંયા એક બાજુ મયંકનું લોકેશન ચાલે છે. મયંકે પણ એ જગ્યા જોઈ નથી, એટલે આપણે લોકેશન જોતા જોતા ગોતતા ગોતતા જવાનું છે. તો હવે કયું ઇમ્પોર્ટન્ટ કામ છે અને શું કરવા જઈ રહ્યા છીએ એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
પેલી ચેનની દુકાન.
ઓકે, તો જો અત્યારે તો આપણી ગાડી ચાલી છે. કયો રોડ છે આ? કામરેજ બાજુ આવી ગયા છીએ. અત્યારે લોકેશન શોધવાનું છે. એક બાજુ મયંકનું લોકેશન ચાલુ છે.
પપ્પા, લાલો મૂકો ને.
લાલો ક્યાં છે?
હ, લાલો તમે
લાલો
જો
હું જ છું ને બસ.
આ દઈ દો ને.
કોનો લાલો?
લઈ લો ને દા.
હું લાલો જ છું બેટા.
બસ કઈ બી બધા ભેગા થઈને.
દઈ લો.
તો ચલો ગાઈઝ, આપણે પહોંચીએ ફટાફટ જે કામ કરવા માટે જવાનું છે ત્યાં.
મૂકી દો લાલો. મૂકી દો.
કાલે સગુનમાં બહુ ભીડ, સાંજે બી બહુ ભીડ હતી હો. મયંક જોયું?
ઓ હોય જ બધા ભાઈ.
આપણે નહીં ગયા.
એટલે જઈને શું કરવાનું? લે આવું કશું.
જંગલ બંધ છે. તે જૂઠી જંગલ વાળી જંગલ એ છે, એવું કે આ તો ઓલું એ છે, શું કે મંદિર તો રોડ. અલા, જંગલ બંધ છે. મમ્મી, આ જંગલ બંધ છે ને?
હા,
તો છે કાલે આપણે પાકું જુએ. અરે, કાલે ચોકલેટ લેવાની હે. પણ કાકી કે છે કે અર્જુનભાઈ કે આપવાની હે કાલે. પણ અર્જુનભાઈ કોણ? એ મારા ભાઈ છે. અલા, લેવા નહીં, સ્કૂલમાં ઉપર સુધી જવું.
લોકેશન બહુ દૂર છે ઘરેથી, મિનિમમ અડધો કલાક, કલાક તો પાક્કો.
પૈસા આપવા.
ઇન્ડસ્ટ્રીયલ એરિયો કહેવાય ને,
હમ
જ્યાં જો ત્યાં મિલ.
મમ્મી રમતા હતા ને બાયરું તું એ કેમ બાયરું બને? તું એ કેમ બાયરું બને? મેને સરખો
હમ
મસ્તી. ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણે પહોંચવા થયા છીએ, ઓન the way છીએ.
જો ચાઇના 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 का पतंग बहुत
પહેલાં તો જો તમને બતાવી દઉં એરિયો, તમને કેવો એરિયો છે
જો પેલી છોકરી પડી ગઈ.
બધો ઓલ. જો અહીંયા તો બસ સ્ટેન્ડનું નામ બી લખેલું છે, કડોદરા નગર બસ સ્ટોપ.
इंडिया तो
ત્યાં પહોંચ્યા છીએ ને બધે આખો એરિયો ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, જ્યાં જો ત્યાં ફેક્ટરીઓ છે
का पतंग तुझे भारी पड़ने वाला है। तुझे भी इंडिया का पतंग बहुत भारी पड़ने भी पड़ेगा।
ને ટ્રાફિક તો જો
मेरा चाइना में इंडिया, मेरा पतंग मुझे ही भारी पड़ेगा।
છે ને.
हाँ, तेरा पतंग तुझे भारी पड़ेगा।
અહીંયા એરિયા જો, અહીંયા પુલ બને છે, અંડરગ્રાઉન્ડ પુલ બને છે કે શું બને છે?
બની ગયેલો છે.
આ શું છે આટલી બધી જગ્યા બનેલો જ છે નીચે.
અરે આ પુલની અંદર અંડરગ્રાઉન્ડ નથી આપણે જતા,
ઓય ભાઈનું જો,
હા હા,
હું હમણાં જોઈને આવું.
એના લીધે અડધું તો ટ્રાફિક થાય. કેટલું મોટું છે વચ્ચે જગ્યા.
બની ગયો છે, બની ગયો છે, બની ગયો છે.
બની જ ગયેલો છે. આપણે જતા નહીં જતા ડાયરેક્ટ પેલી બાજુ.
હા, મને ખબર છે, આપણે એક વખત ગયેલા,
બે
કંઈક હતું ને, આપણે આવેલા કે એવું કંઈક હતું.
મામાનું ઘર નહીં ત્યાં પેલા મામા ત્યાં રહેતા હતા.
જો ટ્રાફિક તો જો સારું છે.
કેટલો ઊંચો રોડ છે. ઉપર ઉઠાવ ઉઠાવ. જો કેટલો
આજે આપણે અમે મોટી ગાડી લઈને આવ્યા ને, તમારે મોટી ગાડી બહુ ઓછી ગમે, નાની ગાડી હોય ને તો ફટાફટ ગમે ત્યાં ગમે ત્યાંથી નીકળી જાય.
પહેલે મેં જો પેલી પંખી જો એક પત્તે વાળી મને
આવી ટ્રાફિકમાં ઊભા રહેવાની જરૂર ન પડે. પણ કાંઈ નહીં, મયંક લઈને આવ્યા છે ને એ આભારી છીએ.
નો.
હવે એ જે કામ કરવા માટે જાય છે ને એમાં આપણે થોડોક સહયોગ આપવાનો છે.
હવે તું હવેથી તું વચ્ચે બેઠે છે.
હું કામ કરવા જાય છે ને એ હું તમને ત્યાં પહોંચીશ ને પછી બતાવીશ. ઓકે, તો ચાલો હવે ટ્રાફિકમાંથી ફટાફટ નીકળીએ અને સીધા પહોંચીએ આપણા પ્લેસ ઉપર.
ઓય, કેમ મારે છે?
પપ્પા, પેલું મારા એમાં વાળ નાખે છે.
જો બે જણા ઝઘડે છે, જો કોણ મારે છે?
પેલું મારા વાળ ખેંચે છે.
છે જો બે જણા ઘરે હક નથી લેતા, અહીંયા હક નથી લેતા.
તો ને નહીં.
એ શું છે? તો બેસને પણ દ્રષ્ટુ ખસને પણ ભૈલું ને બેસવું છે તો.
મમ્મી, તમે તો મારા બેસ્ટ ફ્રેન્ડ છો.
જો મેં દ્રષ્ટિ મારી બેનપણી છે, મારી ક્યુટી પાઈ, મારું કેવું બધું જ માને,
પાંચસો
જો જો
પણ ઝઘડા બહુ કરે.
અહીંયાથી પાગલ.
કાંઈ નહીં, ચલો હવે ટ્રાફિકમાંથી આપણે ગાડી બહાર કાઢી લીધી છે
મમ્મી, આ બેન પાગલ બોલે.
ડીઝલ ભરાય
ને જો ગાડીને ભૂખ લાગી ગઈ છે, એટલે આપણી ગાડીને આપણે ભૂખ લાગી છે એટલે જમવાનું આપી દઈએ.
આ બેન પાગલ બોલે. જો બેટ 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 બેટ. સ્પાઈડર બેટ.
આને બહુ ઉતાવળ છે.
જો સેડા हाँ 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 हाँ,
લોંગમાં આવું જ
અહીંયા ડીઝલ પુરાવાનું છે.
जो येलो स्पाइडर। हाँ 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 हाँ,
ચાલો, ડીઝલ સેન્ટર આવી ગયું છે,
जो ग्रीन स्पाइडर।
કડોદરા ચાર રસ્તા.
जो व्हाइट स्पाइडर। हाँ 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 हाँ, अपनी जो रेनबो स्पाइडर। हाँ,
પાંચસો નું કરવાનું, પાંચ લીટર જ આવે. મેં
હવે આપણે
क्या गड्ढे लगे थे।
ફાઇનલી ડીઝલ પુરાઈ ગયું ને જો આપણે આવી ગયા છીએ ઇમ્પોર્ટન્ટ કામ કરવા માટે.
अरे ये तो सामने उबड़ खाबड़ है। अरे सॉरी, वो पता नहीं एक लड़के ने कर लिया है उबड़
ને આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે ને, બધું જ્યાં જ્યાં મશીન ચાલે અહીંયા, બધે
देखो अभी क्या उबड़ खाबड़ उबड़ खाबड़ करते रहते।
મશીનો જ વધારે ચાલે.
अबे दिए दिए भाई सब पहुंच गए पहुंच गए। और इधर क्या है?
પહોંચી તો ગયા
इधर उबड़ खाबड़ है।
ખાતે. હા છે,
ये क्या है? Green green अभी सर पत्ते हैं।
હા,
और ये क्या है? ये भी पत्ता ही है। और ये ये ऑफिस है।
ફ્લેટમાં કે.
ये
તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ. તો કેટલો અવાજ આવે છે તો જો, અહીંયા આપણા કાકાજીના કાકાજીની ફેક્ટરી છે, ત્યાં આવ્યા છીએ આપણે. મશીનો ચાલે છે ત્યાં ને અવાજ તો જો કેટલો આવે છે. મયંકે જોયું નથી, મયંક કેટલા ટાઈમ પહેલથી આવે છે અહીંયા. તો આપણે બી ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર એમની સાથે હું આવી છું, મેં પણ નથી જોયું. તો મયંક શોધે છે કે ક્યાં છે એમ. ટાઈમે આવે તો જો આ લોકોને તો પહેલા અંદર બેહાઈ છે. તો ગાઈસ, જો બહુ અવાજ આવે છે, એટલે અવાજ ન આવતો હોય ને તો મને કહેજો. ગાડી પાર્ક નહીં કરવી પડે હરખી?
બંધ તો કર.
પણ ગાડી પાર્ક તો કરો,
આ એ બરાબર આ રહી.
રસ્તામાં નડે છે.
કોને નડે? કોને કીધું?
આમ પાર્ક કરો ને આમ તો એમ.
બસ શાંતિથી
ચલો ગાઈસ, ફટાફટ ખાના પેચિયા. જો ગાઈસ, એક વસ્તુ બતાવો હે તમને, અમે હું લઈને આવ્યા છીએ એટલે તમને ખ્યાલ આવી જાય કે હું ઇમ્પોર્ટન્ટ કામ કરવાનું છે.
જો અમે પાના પેચિયા બધું લઈને આવ્યા છીએ. આજે છે ને આપણે ચોરી કરવાની છે એક જગ્યાએ.
તારું
હા, આપણે છે ને ચોરી કરવા માટે આવ્યા છીએ કે કેટલા દિવસથી આપણે બાકી હતું, એ જ ઇમ્પોર્ટન્ટ કામ છે કે આજે આપણે કરવાની છે ચોરી. એ સૌથી મોટો આપણા માટે ટાસ્ક છે આજે. એ એ એ એ લો તો ખરા.
તો આ બધું બતાવો.
તો ગાઈસ, આજે આપણે કરવાની છે ચોરી. કોઈને કહેતા નહીં આ સિક્રેટ. તો ગાઈસ જો અહીંયા આખી ફેક્ટરી બંધ છે, આ બધું બંધ જ છે. અહીંયા પહેલાં મશીનો મૂકેલા હતા, બધું જ બંધ છે. જો સુમસાન એરિયો છે, બધું ખાલી છે. ને મયંક જો હું કરે છે. મયંક, આવું કામ ન કરાય હો. પણ ખુલતું નહોતું. જો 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 જો, રામ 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 રામ. આ છે ને, અવાજ નહીં. હા, ખુલી ગયું. વાહ ભાઈ વાહ, ખુલી ગયું, ખુલી ગયું. તો ફ્રેન્ડ્સ, કોઈ ચોરી કરવા આપણે નહોતા એવા. આ છે મારા કાકાજી છે, મારા કાકાજીની ફેક્ટરી છે. સોરી, આ એમનું છે, મિલ આખી એમની છે, અત્યારે બંધ પડી છે. પણ એમની ઓફિસમાં અહીંયા મયંકની ઓફિસના કામની વસ્તુ હતી ચેર. જે મયંકની ઓફિસમાં ચેર છે એ ખરાબ થઈ ગઈ હતી, તૂટી ગઈ છે. તો અમારા કાકાજીની ત્યાં ઓફિસમાં ચેર પડેલી હતી નવે નવી, તો આપણે એને લેવા માટે આવ્યા છીએ પર્સનલી. જો પાવર આપ્યા નથી? હા, આપ્યા છે ને. તો જો આ ચેર છે, લાંબી મોટી થાય છે ને. અમારા કાકાજીની ઓફિસ છે.
દ્વિદ્રષ્ટિ, અંદર રમો ને. તો જો તમને બતાવી દો પહેલાં તો office. I hope so light ચાલુ તો નથી જ ઓફિસ ને. હમ અહીંયા બધું આખું જેટલું પણ તમને દેખાય ને બધું આપણે એમની ત્યાં, સોરી, આપણે શું કહેવાય, મશીનો મૂકેલા હતા. હવે આપણને તો બહુ આઈડિયા નથી આને હું કહેવાય. મિલ છે, મતલબ એમની ફેક્ટરી છે. અહીંયા મશીનો મૂકેલા હતા એમ્બ્રોડરીના કે જે તમે આપણે કલરના આવે કે એમ્બ્રોડરીના આવે, એ અહીંયાથી કરતા હતા બધું જ વર્ક એમનું. બટ હમણાં અનફોર્ચ્યુનેટલી બધું બંધ થઈ ગયું છે ને એ બીજી લાઈનમાં છે, બીજા એ બીજો જોબ કરે છે, ધંધો બીજો કરે છે, એમની જ લાઈનનો લાગતો વળગતો. તો કેટલા દિવસથી એમણે કીધેલું હતું કે અહીંયા મારી ત્યાં નવી નવી ઓફિસ છે, સોરી, ઓફિસમાં ચેર પડેલી છે, તે તમે લોકો લઈ આવજો. તો આજે સન્ડે હતો એટલે ટાઈમ મળી ગયો આપણને લેવા આવવાનો, એટલે ફાઇનલી આવી ગયા છે લેવા માટે. તો કાંઈ જ આપણે ચોરી નથી કરી હો.
અરે શું? આજો.
કીધું પાના જો, આણે જો નહીં, એણે કામનું નહીં લીધું. દ્રષ્ટિ તે હું લીધું? માર્કર. મારી દ્રષ્ટિનું ફેવરેટ વસ્તુ એણે લઈ લીધું. દાદા, એક જ લીધું, કહી દે.
દાદા, એક જ લીધું.
હા, એક જ બોલ પેન લીધી. હવે ચેર કોણ ઉચકશે?
પેલું એ પપ્પા, પેલું ડસ્ટર.
તો લાવો ને, આ બધું હું લઈ લઉં ને. તો જો આપણા પાના પેચિયા તો કંઈ કામમાં ન આવ્યા, ખાલી એક પકડ કામમાં આવ્યું. પકડ નહીં, આ પેચિયું. ઓય ચાલ, શાંતિ રાખ. આ લઈ લે પેચિયું. ચાવી માં સિંગલ ચાવી મને આપી. આવી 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 છે.
પેલું એ
ઊભો તો રે ભાઈ.
ગાડીમાં કેવી રીતે? પપ્પા, બીજું ગાડ્યું
હા, છે. આ એરું મારી પાસે છે. આ એરું ગ્રીન લે.
લગાઈ દો.
તો ચાલો ગાય, ઓય ચાલ ને બેન.
અરે પણ ગાડીમાં કેવી રીતે મૂકવું?
તો ગાઈસ, જો આપણે બધું લઈ લીધું છે, ચેર ને એવું બધું લઈ લીધું છે ફાઇનલી. ને હવે જવાનું છે બીજે ક્યાંય જવાનું નથી. આજ ઇમ્પોર્ટન્ટ કામ કરવા આવ્યા હતા, ચેર લેવા માટે. હવે ચેર ના આવે, ચોરી થોડી કહેવાય.
આપણે ચોરી કરી હે.
આ તો મનુ દાદાનું ઘ એ છે, દુક એમની છે,
મનુ દાદા.
એમનું છે, ફેક્ટરી એમની છે. હમ ના, આમ તો જોવાની જ વાત. હા.
જો અહીંયા ફેક્ટરી જે છે ને એ હું તમને બતાવું કે કેવું કામ ચાલે છે. આપણે અંદર તો ન જવાય, પણ જો અહીંયાથી જ બતાવું છે ને. અંદર પેલા ભાઈ કામ કરે છે કલરનું. ગાઈસ, આપણે બંધ કરી દઈએ, નહીં કરતો, જેવું થાય એવું બંધ કર્યું. ફાઇનલી આપણે છે ને ખાલી ચેર લેવા જ આવેલા હતા, ચેર મળી ગઈ છે. જો હવે મયંક અહીંયા ફિટ કરે છે, ગાડીમાં કેવી રીતે આવી રહી છે. જો હું આવું ને પહેલા તેમણે ચેર બી અંદર મૂકી દીધી. આયરી ઊભો
જવા દે આગળ, આડી કરીને જવા દે.
બાબા.
બસ એમ, બસ
બસ તો ત્યાં નીચે ઉતરી જા.
બસ.
હા, દ્રષ્ટિ પાછો બે દો.
હવે પાછળ જ બેસે ને હવે તો.
ઓહો, પેલા બે.
હા, ચાલુ રાખ. પાછો ચાલ તો ના ના, તું બરોબર છે.
એ બાબી બે.
મારું ઢીંગલું ચડી જા, પાછળ ચાલી જા, ઊભો કર કર્યો.
કડો બંધ.
તો ફ્રેન્ડ્સ, જો આપણે ચેર છે ને ફિટ કરી નાખી છે પાછળ ગાડીમાં જ, અને બંને જણા છોકરાઓને છે ને પાછળ એ લોકોના બેડરૂમમાં મૂકી દીધા.
પાછળથી લઈ લે તું.
જ્યાં છે ને મારી દ્રષ્ટિનો બેડરૂમ છે, આ છે ને મારી દ્રષ્ટિનો બેડરૂમ છે.
હેલો.
દ્રષ્ટુ, જો એ મારી દ્રષ્ટિનો બેડરૂમ છે. આપણી અહીંયા ચેર પણ ફિટ થઈ ગઈ છે મસ્ત. જગ્યા ગાડીમાં સ્પેસ વધારે છે એટલે ચેરમાં વાંધો નહીં આવે, ચેર મુકાઈ ગઈ છે. ને મયંક છે ને થાકી ગયા લોક ખોલવા ખોલવામાં. કોઈને કહેતા નહીં હો ફ્રેન્ડ્સ, અમે ચોરી કરી એમ. એ તો અમારા કાકાજીના ત્યાં ઓફિસની જ ચેર છે. તો કઈ નહીં, ચલો હવે આમ આપણે પણ પાણી પી લઈએ. જો હું જ્યાં જાઉં ત્યાં પાણીની બોટલ કેરી કરીને જાઉં, જેથી કરીને આપણે કંઈ પ્રોબ્લેમ ન આવે.
મમ્મી, મને આપો.
ઢોળતો નહીં ને તો કેટલો
આ નલ્લો કેમ પડ્યું?
હા, કાંઈ નહીં, હવે ઘરે જ જવાનું છે.
હા, થઈ ગયો ભાઈ.
તો ગાઈઝ, જો આપણે લઈ લીધું છે, આ મૂકી દે, ચાલ.
હા, થઈ ગયો. હા,
ને હવે આપણે જવાનું છે ઘરે. સ્પેશિયલ આપણે ખાલી ચેર લેવા માટે જ આવેલા હતા આજે.
અરે ક્યાં મૂકું?
લાવ.
પપ્પા,
હવે તમે બે હોવું હોય તો હુઈ જજો, બોલે આગળ બેસી રહીશ.
ને ફ્રેન્ડ્સ, કાલે છે ને અમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ દિવસ છે.
તું મારી પાસે
ઇમ્પોર્ટન્ટ એટલે ખાસ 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 કરીને સૌથી વધારેમાં વધારે દિવસ ઇમ્પોર્ટન્ટ દિવસ એટલે મારા માટે ને મયંક માટે.
કે ભૈયા क्या बोलते हैं?
તો એ શું છે ને એ હું તમને આવતીકાલે જણાવીશ.
पुलिस का नाम क्या है? P O L I C police.
જો એટલા બધા થાકી ગયા ને, લોક એટલું બધું ખરાબ નહોતું, તરત એ થઈ ગયું. જો પાના પેચિયા તો સાથે લાવ્યા. પછી આ ચાવી, ચાવી બી અમે બીજાની માગીને લાવ્યા છીએ લોક એ કરવા માટે, આપણી નથી, બીજાની ચાવી છે. કાકાજીએ કીધેલું હતું કે ચાવી ચાવી ઘરેથી લઈને જજો. ચાવીનો ક્લુ બી આપેલો હતો કે આવી ચાવી હોય ને એવી જ લઈને જજો. એક મિનિટ, ચાવી બી પડી ગઈ. હમ
દાદા દાદા
જો આવી આમ કાણાવાળી ચાવી હોય ને એવી લઈને જજો એવું કીધેલું.
આ રીતે કામમાં
તો આપણે ચાવી લઈને આવ્યા. અરે ચાવી કેમ, ચાવીથી લોક ખોલ્યું તો ખુલી તો ગયું તું.
આવી રીતે નહીં પકડતું,
જો ચાવી બી કઈ કામમાં નહીં આવી,
એનું પેચ્યું કામમાં.
પેચ્યું કામમાં આવ્યું. આરીફાનું બી લઈને અવાય ને, કાકાએ કીધું નતું આરીફાનું લઈને આવજો.
ઓ પપ્પા,
હા, જોયું, આને ઉતાવળ છે. ચલો ચલો,
બરાબર જવાનું.
કોને રમાડવા જવાનું? હીરવાને. ચાલો ગાઈસ, જો આનું વજન વધી ગયું છે હવે. હવે જ્યાં આવ્યા ત્યાં હવે ઘરે જઈએ પાછા, સીધા ઘરે. કાકાનું યાદ રહી જાય.
જો બતાવો આપું કયું કાકા.
ઓહો,
આપણે ગયો છે ને, ગયો બાઈક હોય ને બાઈક, એટલે આપણે આપણું કામ
હા હા
રનિંગનું આપણું બેનું છે.
હવે નથી
અવાજ બંધ કરી નાખો.
ઘરે આવી ગયા. ઘરે આવીને આપણે તો બધું થોડું ઘણું કામ હતું, કપડાં સુક સોરી કપડાં લેવાનું, ઘડી કરવાનું, બધું મૂકી દીધું. ઘડી કરીને કામ પતાવી નાખ્યું અને ટાઈમ થઈ ગયો છે પોણા છ. તો જો આપણે એવી ચેર લઈ આવ્યા. હવે ચેરની સાથે આપણે બીજું કામ છે, ઇમ્પોર્ટન્ટ કામ, જે મેં તમને હમણાં જ કીધું ને બ્લોગમાં કે આપણે મારા છોકરાઓ માટે કાલે સ્પેશિયલ દિવસ છે, કારણ કે કાલે છે એ લોકોનો બર્થડે. અમારા બંને માટે ખૂબ જ સ્પેશિયલ દિવસ છે કે એ દિવસે મારી જિંદગીમાં બંને જણા આવેલા હતા. તો હવે એ લોકોને કાલે સ્કૂલમાં કંઈક આપવાનું છે, તો એના માટે આપણે જવાનું છે અત્યારે. તો ચાલો હવે આપણે શું આપવાનું છે ને એ વિચાર કરીએ છીએ. જો શોપ ખુલ્લી હશે તો મળી જાય, તો અનફોર્ચ્યુનેટલી બાય ચાન્સ મળી જાય તો સારું છે, નહીં તો પછી આપણે પ્લાન ચેન્જ કરવો પડશે. તો ચાલો let's go. આપણે તો છોકરાઓ માટે તો ગિફ્ટ કાંઈ નથી મળ્યું સ્કૂલે લઈ જવા માટે, પણ હવે છોકરાઓને આપણે સરપ્રાઈઝ તો આપવાનું ને બર્થડે ગિફ્ટ, એના માટે આવ્યા છીએ ખેલના ખજાના માટે. જોઈએ હવે આપણને ક્યાં ત્યાં મળે છે કે નહીં મળતું.
સો બસો સુધીના કોઈ ગિફ્ટ કોઈ એવા કંઈ આપતા નથી.
કઈ ટાઈપનું?
હજી પહેલામાં
કેટલા મસ્ત રમકડા છે. આવું ભીડે જેવું લઈ લો, આ ભીડે જેવું માધવી.
હે આ કેટલા વાળું હશે સ્કૂટર પેલું ભીડે જેવું?
બાર હજાર.
બસ પંદર અઠ્યાસી નંબર પાંચસો ચાલીસ રખે, ચારસો વીસ
પેલો તારો પડીકો ઝબુડીએ પર તૂટી ગયો ને સેજો ત્યાં.
લઈ લો. જો ફ્રેન્ડ્સ, મારે છે ને સો પીસ લેવાનો છે. સો પીસ તૂટી ગયો છે મારા, આ લવ લખેલા સો પીસ તૂટી ગયા છે. શું પ્રાઇસ છે કાકા આની?
આ ટાઈપની બુક આવે, એમાં એની હેન્ડરાઇટિંગ સુધરે અને બધું લખીએ કે
જાગુ જો આનો છે
હા
અરે આમ આમ ફરે ને
ફરે ફરે, પણ અહીંયા ભાઈ ડેમોમાં મૂક્યું એટલે છોકરાઓ બધા.
તો ફેરવો તો કે ના ફરે?
હા, આખું હલે, આખું આમાં એના ફરે.
કેટલા ને આવા?
પાંચસો.
બે વસ્તુ લેવાનું નહીં.
હા, લઈ લો.
હે ઢીંગલી આ કેટલા વાળી છે?
કઈ એમાં લખેલા છે પ્રાઇસ.
લખેલા છે, જોઈ રીતે.
ચારસો રૂપિયા છે.
હા.
ખાવા માટે.
ફ્રેન્ડ્સ, ફાઇનલ ગિફ્ટ લઈ લીધું છે. જે જોઈતું હતું એ તો નથી મળ્યું, બટ કંઈ નહીં, જે મળ્યું છે એ લઈ લીધું છે. છોકરાઓને કામમાં આવે એવું જ લીધેલું છે. જો, છોકરાઓની ચોકલેટ પણ લઈ લીધી સ્કૂલ માટે, ટીચર્સને આપવા બી લઈ લીધું, બધું જ લઈ લીધું છે. કઈ નહીં, ચલો ફટાફટ જઈએ આપણે ઘરે. છોકરાઓને આપણે ઓલરેડી ઘરે મોકલી દીધા છે.